નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ડેમાં આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ સીધા જ દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો રાજકોટના આજી નદી વિસ્તારમાં, જ્યાં અત્યારે એક હત્યાનો જે બનાવ છે તે બન્યો છે. હાલ મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. આપ સીધા જ દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો. હાલ આપને લાઈવ એસીપી સર છે તે પણ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. આપને દ્રશ્યો છે તે બતાવી રહ્યા છીએ રાજકોટના થોરાળા વિસ્તારના. જ્યાં અત્યારે ક્રાઇમ બ્રાન્ચ સહિત અલગ અલગ પોલીસનો કાફલો છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. જે રીતે આપને દ્રશ્યો છે તે બતાવવાની તપાસ છે તે કરી રહ્યા છે. હાલ પોલીસ દ્વારા અત્યારે હાલ આપ જોઈ શકો છો, એક્સક્લુઝિવ લાઈવ આપને દ્રશ્યો છે તે બતાવી રહ્યા છીએ.
બધા પાછા અહીંયા જ આવે.
મોટી સંખ્યામાં અત્યારે લોકોના ટોળા પણ અહીં જોવા માટે ઉમટી પડ્યા છે. આપને સીધા જ લાઈવ દ્રશ્યો છે તે બતાવી રહ્યા છે. હા, અહીંથી તમને પણ અહીંયા ઠેઠ નથી જવું. હાલ એસીપી સહિતનો કાફલો છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. આપને સીધા જ દ્રશ્યો રાજકોટના આજી નદી વિસ્તાર પાસે આવેલ થોરાળા નદી પાસે અત્યારે હાલ એક ડેડ બોડી છે તે મળી આવી છે. હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. એસીપી સહિત પોલીસ કાફલો છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. હાલ પોલીસ દ્વારા સંપૂર્ણપણે તટસ્થ તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે રીતે આપ દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો, રાજકોટના એલસીબીની ટીમ તેમજ અલગ અલગ પોલીસ કાફલો છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. તમે આને કંઈ ન હાલ હાલ આપ જે આ નદી ખાતેના આ દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો. પોલીસ દ્વારા અત્યારે સંપૂર્ણ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. હાલ આપને વોઇસ ઓફ ડેની એક્સક્લુઝિવ લાઈવ છે તે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. જે રીતે આપ દ્રશ્યો, મોટી સંખ્યામાં અત્યારે પોલીસ કાફલો છે તે અત્યારે અહીં પહોંચી ચૂક્યો છે. હાલ એક મર્ડરનો બનાવ છે તે કહી શકાય. રાજકોટમાં વધુ હત્યાનો બનાવ છે તે બનવા પામેલ છે, ત્યારે હાલ અહીં મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે પણ અહીં પહોંચી ચૂક્યો છે અને હાલ પોલીસ દ્વારા સંપૂર્ણપણે તપાસનો દોર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે.
શું છે મારા ભાઈ, મજામાં? બસ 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 બસ.